Kheda જિલ્લાના સાબરમતીના કાંઠે આવેલા રસિકપુરા, નાની કલોલી, પેથાપુર સહિતના ગામોમાં પૂરના પાણીએ હાહાકાર મચાવ્યો છે. ઉપવાસમાં ભારે વરસાદથી ધરોઈ ડેમના પાણી એ સાબરમતીના Kheda જિલ્લાના ગામોને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. એક લાખ ક્યુસેક પાણી હજારો હેક્ટરના વાવેતરને ભારે નુકસાન થયું છે. નાગરિકો આપદાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્ર દ્વારા રાત્રિના સમયે રેસ્ક્યુ ચાલ્યું હતું, છતાં લોકોની માંગને પૂરી કરી શકે તેવી સ્થિતિ ન હતી.
તે પ્રમાણે રસ્તે આ સાબરમતી નદીમાં ઉપરવાસના ભારે વરસાદના લીધે પૂર આવેલ, તેના હિસાબે અમારા નદી વિસ્તારના જે કાંઠાના ગામડા છે તેની અંદર ભારે નુકસાન, તેમજ જે નીચાણવાળા વિસ્તાર હોય તેમજ આખા ગામની અંદર ઘર વખરી લોકોની માલ જાનને બહુ નુકસાન થયેલ છે. તેમજ
આશરે કેટલા ઘરોને નુકસાન છે?
આશરે બસો થી ત્રણસો કરોડનું નુકસાન હશે, પાણી જે ઘૂસી ગયેલ.
ગઈકાલે બે વાગ્યાથી પાણી અહીંયા આવી ગયું છે, પણ અત્યાર સુધી કોઈએ સંભાળ લીધી નથી. બરોબર સાહેબ? અને આખી રાત અમે ધાબા ઉપર રહ્યા. પછી રાત્રે લગભગ બે થી ત્રણ વાગે એક અડધો ફૂટ પાણી ઉતર્યું, પછી અમને શાંતિ થઈ. તંત્ર દ્વારા તો કોઈ આવ્યું જ નથી સાહેબ, કે કોઈ અમારે ખાવા પીવાનું કોઈ એ જ.